નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે જિલ્લા વહીવટી તંત્ર અને મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે tiranga_yatra નું આયોજન કરવામાં આવ્યું હતું. bhavnagar ના એવી સ્કૂલ ગ્રાઉન્ડ ખાતેથી પદાધિકારીઓ અને અધિકારીઓની ઉપસ્થિતિમાં tiranga_yatra ને પ્રસ્થાન કરાવાયું હતું. આ યાત્રામાં પદાધિકારીઓ, અધિકારીઓ, સરકારી કચેરી અને મહાનગરપાલિકાના કર્મચારીઓ, ફાયર વિભાગ, એનસીસી, પોલીસ કર્મચારીઓ, વિદ્યાર્થીઓ અને લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ રેલી નવાપરા, ભીડભંજન ચોક, મોતીબાગ, ઘોઘા ગેટ, ખારગેટ, મામાકોઠા રોડ, હલુરિયા ચોક થઈને એવી સ્કૂલ ગ્રાઉન્ડ ખાતે પૂર્ણ થઈ હતી.